ઠંડીમાં ગરમા ગરમ મેગી ખાવાની મજા જ કંઈક ઓર છે અને એ પણ લારી પર મળે એવી tadka maggi. તો ચાલો એવી જ ઘરે બનાવીશું. તો સૌથી પહેલાં બે ચમચી તેલ મૂકીશું, ગેસની આંચ મીડિયમ કરીશું. અહીંયા આગળ તમે તમારા મનપસંદના શાકભાજી ઉમેરી શકો છો. મેં આગળ અડધા કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી, એક લીલું મરચું સમારીને એડ કર્યું છે. બે ચમચી જેટલા આપણે આગળ કેપ્સિકમ ઉમેર્યા છે. થોડીક વાર એને શેકાવા દઈશું. તો અહીંયા આગળ ગેસની આંચ મીડિયમ જ રાખી છે. તો બસ આ રીતે થોડા સંતળાઈ જાય એટલે અહીંયા આગળ આપણે ઉમેરવાના છે ટામેટાં, જે અહીંયા આગળ એક નાની સાઇઝનું ટામેટું ઉમેર્યું છે. ટામેટાને પણ સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડીક વાર શેકાવા દઈશું. તો અહીંયા આગળ એકદમ સરખી રીતે શેકાવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. ત્યારે હવે આપણે આગળ અડધા કપ જેટલા લીલા વટાણા ઉમેરી દઈશું અને બે કપ જેટલું પાણી ઉમેરી દઈશું. હવે પાણી ઉકળવા દઈશું. અહીંયા આગળ આપણે બે મેગીના જે મસાલા, મેગીની અંદર જે પેકેટમાં મસાલા આવે તે ઉમેરવાના છે. આપણે બે મેગી યુઝ કરીને બનાવવાના છે, એટલે મેં બે પેકેટ આની અંદર મેગીનો મસાલો ઉમેરી દીધો છે. હવે અહીંયા આગળ આપણે મેગી મેજિક મસાલા જે મળે છે માર્કેટમાં તે પણ આખું પેકેટ ઉમેરી દેવાનું છે. એનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. બાકીના મસાલામાં અહીંયા આગળ આપણે પેરી પેરી મસાલો એક ચમચી જેટલો ઉમેરવાનો છે. એક ચમચી અહીંયા આગળ ઓરેગાનો ઉમેર્યો છે અને એક ચમચી ચીલી ફ્લેક્સ. એમાંથી થોડુંક થોડુંક આપણે રહેવા દેવાનું છે. અડધા ચમચી જેટલો કાળા મરીનો પાવડર ઉમેરવાનો છે. બસ, તો અહીંયા આગળ મસાલા સરખી રીતે મિક્સ થઈ ગયા છે. જે લારી પર મસાલા નાખે છે એ જ રીતે બનાવી છે. મસાલામાં મીઠું તો હોય જ છે, પણ આપણે થોડુંક મીઠું નાખી દઈશું, અડધી ચમચીથી થોડુંક ઓછું. હવે પાણી સરસ ઉકળવા માંડ્યું છે. તો હવે આપણે બે મેગી આની અંદર તોડીને ઉમેરી દેવાની છે. અહીંયા આગળ ગેસની આંચ હવે હાઈ કરી દેવાની છે અને હવે સરખી રીતે મિક્સ કરવાનું. જો તમને એવું લાગે કે પાણી ઓછું છે તો થોડુંક તમે પાણી આની અંદર ઉમેરી શકો છો. તો બસ હવે મેગીને થવા દઈશું. તો અહીંયા આગળ મેગી એકદમ પરફેક્ટ રીતે થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે તડકો બનાવવાના છે. તો તડકા પેનની અંદર આપણે બટર ઉમેરવાના છે. તો અહીંયા આગળ લગભગ બેથી ત્રણ ચમચી જેટલું તમારે બટર ઉમેરવાનું છે. બટર ગરમ થઈ જાય એટલે અડધી ચમચી લસણની પેસ્ટ ઉમેરી શેકાવા દઈશું. ગેસની આંચ અહીંયા આગળ આપણે સ્લો રાખીશું, જેથી જે આપણો તડકો છે તે બળી ના જાય. ત્યાર પછી અહીંયા આગળ આપણે જે ઓરેગાનો બચાવીને રાખ્યો હતો, ચીલી ફ્લેક્સ, ત્રણ સૂકા લાલ મરચાં ઉમેરવાના છે. અને પછી અહીંયા આગળ આપણે લાલ તીખું કાં તો પછી તમે કાશ્મીરી મરચું, જે રીતે તીખું ગમે એ રીતે તમારે બે ચમચી અંદર ઉમેરી સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આગળ એકદમ સરસ તડકો લાગી ગયો છે અને થોડુંક તમારે પાણી ઉમેરવાનું છે, જેથી જે મેગી સૂકી થઈ ગઈ છે એટલે એકદમ સરસ ગ્રેવીવાળી થઈ જાય. તો બસ આ તડકો તમારે મેગીની અંદર ઉમેરી દેવાનો છે. ગરમા ગરમ આપણી tadka maggi તૈયાર છે. જો વડોદરામાં રહેતા હોય તો તમે આ tadka maggi ચોક્કસથી ખાધી જશે. તો બસ તમે પણ આ રેસીપી ઘરે બનાવજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હા, gujarati kitchen YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો.